રાજકોટના ત્રંબા ગામમાં ત્રંબકેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં ત્રિવેણી નદીના કિનારે દર વર્ષે ઋષિ પાંચમના રોજ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મહિલાઓ પિતૃ મોક્ષાર્થે અહીંના ત્રિવેણી નદીમાં સ્નાન કરી શિવજીના પીપળે પાણી રેડે છે. આ તકે કવરેજ કરવા ગયેલ પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોને પોલીસ દ્વારા રોકીને તેમની સાથે ગેરવર્તન કરવામાં આવતા પત્રકારોમાં રોષની લાગણી પ્રસરી જવા પામી છે, જે બાબતે પત્રકારોએ પોલીસ કમિશનરશ્રીને લેખિત રજૂઆત કરી છે. અહેવાલ કલ્પેશ જાદવ, ત્રંબા.
કસ્તુરબાધામ ત્રંબા ગામે આજે રુચિ પાંચમનો સ્નાન મેળો હોવાથી લગભગ સિત્તેરથી સિત્તેરથી એસી હજાર જેવી બહેનો અહીંયા સ્નાન કરવા આવે છે. દર વર્ષની જેમ આનું માધ્યમ છે કે જ્યારે પાંડવો અહીંયા વનવાસ આવેલા ત્યારે અહીંયા દ્રૌપદીને સ્નાન કરવાનું હતું, તો તેમને સ્નાન કરવા માટે બે નદી હતી, તો ત્રીજી અને ત્રિવેણીમાં સ્નાન કરવાનું હોવાથી ત્રીજીની જરૂર હોવાથી તેને બાણ માણીને અર્જુને બાણ માણીને એને ઉત્પન્ન કરી, તેથી આ ત્રિવેણી નદી કહેવાય છે. તે રીતે આ દર વર્ષની દર વર્ષની જેમ અહીંયા દર વર્ષે રુચિ પાંચમના દિવસે દરેક બહેનો અહીંયા ત્રણ વખત સ્નાન કરવામાં આવે છે. તેમજ અહીંયા ફરાળની પ્રસાદી હોય છે. તેમજ.